આગળની વાત કરવામાં આવે તો બાયડની વાત્રક નદીમાં યુવક તણાયો. બાયડ ખાતે આવેલી વાત્રક નદીમાં બાયડ તાલુકા તેમજ ઉપરવાસમાં વધુ વરસાદ પડવાને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. જેથી સવારે સુમારે વાત્રક નદીમાં આકોડિયા જીતપુર ગામનો યુવક પ્રહલાદસિંહ માધવસિંહ સોલંકી, ઉંમર વર્ષ 25, તેઓ નદી કિનારે ભેંસો ચરાવવા માટે ગયો હતો ત્યારે પગ લપસાઈ જવાથી પાણીમાં પડી ગયો હતો અને ત્યારબાદ આજુબાજુના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Story report by Rakesh Jhala.
Bayad તાલુકાના વાત્રકગઢ ગ્રામ પંચાયતના પેટાપરા આકોડિયા ગામનો આશાસ્પદ યુવાન સોલંકી પ્રહલાદસિંહ, આશરે ઉંમર 25 વર્ષ, જે અહીંયા વાત્રક નદીના તટમાં પશુ ચરાવવા આવ્યો હતો, તેનો પગ લપસી જતા તે પાણીના પ્રવાહમાં તણાઈ ગયો છે. અહીંયા જો સ્થાનિક સરપંચ, તલાટી તથા ગામ લોકો અને સ્થાનિક તરવૈયા દ્વારા તે યુવાનની શોધખોળ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મોડાસા ફાયર વિભાગની ટીમને પણ જાણ કરવામાં આવી છે. થોડીક જ ક્ષણોમાં અહીંયા જે મોડાસા ફાયર વિભાગની ટીમ પહોંચે. આપ જોઈ શકો છો, યુવક તણાવ હોવાથી અહીંયા જે આજુબાજુના ગામ લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે અને યુવાનને શોધખોળ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રાકેશ ઝાલા, મા ન્યૂઝ, અરવલ્લી.